ભડકેશ્વર મહાદેવ. ફેમિલી મિત્રો, જય સિયારામ. તો હાલ અત્યારે આપણે આ દેવભૂમિ દ્વારકા આવી ગયા છીએ. જોઈ શકો છો, મારી પાછળ જે બતાવશે એ મોરારી બાપુની રામકથાને જો આ મંડપ બંધાઈ ગયો છે. મિત્રો, મારે અંદર જઈને સ્ટેપ બાય સ્ટેપ હંધુય તમને બતાવવાનું છે, તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. જય સિયારામ મિત્રો. તો અત્યારે હાલ આપણે જો આ મંડપની અંદર આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, સરસ મજાનો મંડપ જો તૈયાર થઈ ગયો છે ને આજે સાંજે 5 વાગે કથા શરૂ થવાની છે. આ હંધુય તમે નજરે નિહાળી શકો છો મિત્રો. જય સિયારામ.
Jay Shri Ram. Sharda पीठाधीश्वर जगद्गुरु का प्रेम यज्ञ प्रारंभ होने जा रहा है। ये प्रेम यज्ञ का शुभारंभ दीप प्रागट्य में सम्मिलित हो।
दीपज्योतिर्नमोऽस्तु।
જય સિયારામ. તમે આમ જુઓ નજારો અને આ હંધુય આમ જોરદાર છે હો ભાઈ, આ તમે જોઈ શકો છો. તો હાલ અત્યારે આપણે આ દરિયા કિનારે જઈએ છીએ, ત્યાં એક ભોળાનાથ મહાદેવનું સરસ મજાનું જોરદાર મંદિર છે. તો આ ભોળાનાથના હું દર્શન કરું અને તમને પણ દર્શન કરાવું. સરસ મજાનો નજારો આ દરિયા કિનારે છે, જોઈ શકો છો. આ દરિયા કિનારે આવી ગયા છે, જુઓ તમે. કેશર મહાદેવ. જય શ્રી રામ મિત્રો. તો આ મોટો સમુદ્ર છે હો, વિશાળ, જો ચોખ્ખું પાણી ને સ્વસ્થ હાવ. આપણે જે દરિયા ખાડી કહેવાય ને એ પીણાવાળું ડોળું પાણી હોય છે. आप कहाँ से आ रहा है?
हम जामनगर से उस साइड ध्रोल।
हाँ, ध्रोल से। आइटम क्या है?
ये भगवानों के आसन है अंकल।
છે.
कमल आसन।
હા, કમલની અંદર બેહાડવાના ભગવાનને. હા.
ભગવાન બિહાડે.
હા, જોઈ શકો છો મિત્રો, આ ભગવાનને કમળમાં બેહાડવા માટેના સરસ મજાના જો આ છે ને ફોન પે પણ પૈસા આપી શકો હો ભાઈ, જુઓ તમે. જય સિયારામ. જુદા જુદા પ્રાંતના, જુદા જુદા વિસ્તારના લોકો બધા અહીંયા દર્શન કરવા આવે છે ને આ દરિયા કિનારે ફરવા આવે છે. તમે આ નજરે નિહાળી શકો. દરિયા કિનારે આ ભડકેશ્વર મહાદેવનું સરસ મજાનું શિવલિંગ જુઓ, જોરદાર હો ભાઈ. અહીંનું વાતાવરણ ને અહીંનો નજારો ને આ ભડકેશ્વર મહાદેવનું મંદિર ને જુઓ. તો મિત્રો, આપણે આ દેવભૂમિ દ્વારકામાં તાગડ ધીનાના મોજ કરીએ છીએ હો ભાઈ. હા. ફેમિલી મિત્રો, જય શ્રી રામ. તો હાલ અત્યારે આપણે આ ભડકેશ્વર મહાદેવના દર્શન કરવા આવ્યા છીએ અને આ દરિયાના પણ દર્શન કરાવું છું. તમે નજરે જોઈ શકો છો, જો આ દરિયો ને આ ભડકેશ્વર મહાદેવ. હા મિત્રો, દર્શન કરી લો. જય ભોળાનાથ, જય સિયારામ. મિત્રો, મોજમાં છો ને? મોજમાં જ રહેજો હો ભાઈ. હા, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો ને હરખમાં રહ્યો ને અલખ ધણીની ખોજમાં રહ્યો.
આ ભડકેશ્વર મહાદેવ છે.
હા, જો ભડકેશ્વર મહાદેવના દર્શન કરો. જય સિયારામ મિત્રો, તમે આ નિહાળી શકો છો, સરસ મજાનો દરિયો અહીંનો છે હો ભાઈ. જો તમામ લોકો આનંદ મોજ કરે છે અને અહીંનો મંદ મંદ ઠંડો પવન વાય છે અને આ નજારો અને આમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ. જુઓ તમે, બહુ જોરદાર છે. ચાલો મિત્રો, તમે જોઈ શકો છો, સવારના પહોર દર્શન કરવા આવી રહ્યા છે જો લોકો સર્વ. જય સિયારામ મિત્રો, સરસ મજાના નજારો જુઓ તમે. આ લોકો હંધાય મોજથી આનંદથી હંધાય દરિયા કિનારે આનંદ લઈ રહ્યા છે, મોજ કરી રહ્યા છે. આ હંધાય તમે નજરે જોઈ રહ્યા છે, કોઈ સેલ્ફી લે છે, કોઈ ફોટા પડાવે છે. તો આ જુઓ તમે, આ ભડકેશ્વર મહાદેવની પરિસરમાં જુઓ તમે આ. હાલો મિત્રો, કેમ મોજ છે ને? હા, મોજ જ કરવાની છે જિંદગીમાં હો ભાઈ, બીજું કાંઈ હારે નહીં આવે. આનંદમાં રહ્યો ને હરખમાં રહ્યો ને પાંચ માણસને બીજાને આનંદ કરાવો ને એ પણ એક મોટું મહાન પુણ્ય છે. હા મિત્રો, તો તમે પણ આનંદમાં રહો ને હરો ફરો કાંઈક. હા, આ જિંદગીમાં આવ્યા છે ને તો કાંઈક હરી લ્યો, ફરી લ્યો. જો આપણે આનંદમાં હંધે હરી ફરીને આ દેવભૂમિ દ્વારકા અત્યારે હાલ મોજ કરીએ છીએ. જોઈ શકો છો, આ હંધી નજરે તમે નિહાળી શકો. જય સિયારામ. હાલો, જય સિયારામ. જો આ આપણે કથા, ઓમ નમો શિવાય. જો આપણે કથાવાળા હંધાય અહીંયા અત્યારના પોરમાં ભડકેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા આવી રહ્યા છે અને બધા આનંદ મંગળ કરે છે. જોઈ શકો તમે આ નજરે. હાલો મિત્રો, મોરારી બાપુ કહે છે કે પોથીને પ્રતાપે હું ક્યાં ક્યાં પહોંચ્યો, પણ અમે જ એવી રીતે આ કથા, રામકથામાં અમે આ બાપુની પાછળ અમે ક્યાં ક્યાં પહોંચ્યા. ખરેખર ભાઈ, આ દેવભૂમિ દ્વારકામાં આજે 10 દિવસ આપણે મોજ આનંદ કરવાની છે. હા મિત્રો, તમે પણ થોડો ઘણો સમય લઈ અને જરૂર ફરવા આવો. હા મિત્રો, આ તો મફતની મોજ છે હો ભાઈ. હા, જો તમારે છે ને ખાલી ટિકિટ ભાડાનો જ ખર્ચો, પછી આ મોરારી બાપુની રામકથામાં તમે કોઈ પણ રાજ્યમાં આનંદથી મોજથી ફરી શકો છો, જઈ શકો છો, કારણ કે આપણને ઉતારા મળી જાય છે ફ્રીમાં અને રહેવાનું અને જમવાનું ફ્રીમાં મળી જાય. ખાલી આપણે ટિકિટ ભાડાના ખર્ચામાં આપણે અને આનંદ મોજ કરીએ એટલે મફતની મોજ. ખરેખર તમે સમય લઈને તમે પણ આવો. જય સિયારામ.
જય શ્રી મિત્રો. તો અત્યારે હાલ આ બપોરના મહાપ્રસાદનો સમય થઈ ગયો છે અને આ વ્લોગ આપણે અત્યારે પૂરો કરીને ફરી હવે આપણે દેવભૂમિ દ્વારકાના નવા નવા વ્લોગ બનાવીને મોકલતા રહે, હું તમે જોતા રહેજો. જય સિયારામ.